જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, ગણેશ દાદાની વાત કરીએ તો ગમે ત્યારે વાતે વાતે હમી હાલમાં આમ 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 ભજન્યા કદાચ તિંગ ધાક તિંગ ધાક તિંગ ધાક તિંગ ધાક હાલતું હોય, તુની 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 પેટી શરૂ કરી દીધી હોય અને એમાં મદિરા ઘાકા બાકા ઘાકા બાકા ઘાકા બાકા ઘાકા બાપા ઘાકા બાપા કરતા હોય અને દોકડવાળો ત્રિબાંગ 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 ઝપટ બોલાવતો હોય, પણ એ શરૂ થાય એટલે જી જી કરીને કહે, અને વળી ગૌરી તારા પુત્રને મધુરા સમરે મોર, દિવસે સમરે હાટવાણીઓ, રાતે સમરે ભગતને સોર. એને પ્યાલા લાવે ગણેશને, તમારે જોવું ગમે ને પ્યાલા લાવે. લગ્ન હોય તોય સાહેબ ગણેશ બે હાડવો હોય, કારણ કે ઊભો એમાં શું વાંધો છે? ના ના, બે હાડવા પડે એને, ફોહ લાવીને લાવીને બાળો ઉતરી બે હાડવા પડે ગણેશ. પછી જ્યાં હોય ત્યાં કદાચ ગમે કાર્ય કરવું હોય, મોટું હવન કરવું હોય તો ગણેશની મૂર્તિ જોઈએ. કોઈ બી દેવનું હવન કરવું હોય પણ ગણેશને બોલાવવા પડે, એના વગર નો હાલે. ગણેશ દાદાને મોટું જબર પેટ ને નાના નાના પગ, હે, પણ પેટ બહુ મોટું સાહેબ. ખરેખર મોટું પેટ હોય સારું, પગ ટૂંકા હોય ને પેટ મોટું હોય એ બહુ સારું. પગ મોટા હોય ને પેટ નાનું હોય ને એ નહીં સારું. પેટ નાનું હોય અને પગ મોટા હોય, ગામમાં કોઈક ગરીબ માણસને BPL નું મકાન પાસ થયું હોય તો જેનું નાનું પેટ હોય ને મોટા પગ હોય એ અહીંયા બેઠો બેઠો ગાંધીનગર લાંબો પગ કરે, બોલો આડો કરે આડો. કોઈક ગરીબને BPL નું મકાન પાસ થયું ન થવા દે, એ અહીંયા બેઠો હોય આડો પગ ગાંધીનગર પોગે, બોલો હવે કેવડાક લાંબા પગ હશે. એટલે સાહેબ લાંબા પગ નહીં હારા, પગ ટૂંકા ને પેટ મોટું. અને ગણેશને સાહેબ વાતે વાતે આપણે યાદ કરવા. ભજન્યા કહેતા હોય, પ્રથમ પહેલા પૂજા તમારી નમીએ નાથ રૂપાળા, ગજાનંદ મંગળ મૂર્તિ વાળા, ગજાનંદ મંગળ મૂર્તિ વાળા. નકર તો એના પિતાશ્રી છે ભોળાનાથ, એનો પેલા હાથ કરે. વિષ્ણુ નારાયણ છે, બ્રહ્મદેવ છે, આ કોઈનો હાથ કરે ગણેશને? પ્રથમ પહેલા પૂજા તમારી નમી નાથ રૂપાળા, ગજાનંદ મંગલ મૂર્તિ વાળા.
કારણ કે આને પેટ મોટું છે ને એટલે. જો ખરેખર ગણેશ દાદાને જે હોય હું તમે યાદ કરતા હોય ને, તો જેનું પેટ મોટું છે ને એના ખાતર આપણે એને યાદ કરવા પડે છે વારે વારે. અને ખરેખર મિત્ર, મારે ને તમારે જો મોટા પેટ હોય ને તો બીજાને નડીએ નહીં, ઉપયોગ ન થઈ શકે એનો વાંધો નથી, પણ મોટું પેટ હોય તો બીજાને નડતર રૂપી તો ન જ બની. અને સાહેબ, એ તો આમ ખરેખર એવું હોવું જોઈએ કે હું તમને ઉપયોગ ન હોઉં તો કાંઈ નહીં, પણ સાહેબ વિના કારણે નડવો તો જોઈએ છે. અને એના અંદર આમ આમ પછી જે સ્થિતિમાં જીવતા હોય, હું નથી જીવતો, કઈ સ્થિતિમાં જોતા નથી, ઝૂંપડામાં નથી જીવતો, પણ બીજાને ન નડીએ ને તો જીવવાની સાહેબ મોજ આવે. અને એટલે ગણેશ દાદાને જે મોટું પેટ છે એના કારણે વારે વારે ગણપતિને યાદ કરવા પડે છે, હારામાં અને નબળામાં. કદાચ 110 વર્ષ જીવીને બાપા વ્યા ગયા હોય અને એની ઉત્તર કર્યા હોય તો ઈવાય ગણેશને જોઈએ. છોકરાનું હગપણ કે લગ્ન કરવા હોય તો ગણેશ જોઈએ, કારણ કે એને પેટ મોટું છે. એટલે મોટું પેટ રાખી લઈ તો જિંદગીમાં જીવવાની મોજ આવી જાય છે. જય માતાજી.